સુરત શહેરમાં ટ્રાફિકના ન્યુસન્સને નાથવા લોકોને રોંગ સાઇડમાં વાહન ચલાવતા રોકવા માટે સોશિયલ મીડિયા ટીમ મેદાને ઉતરી અનોખી મોહિમ શરૂ કરી છે સુરત શહેરમાં એમાં ખાસ કરીને બરાછાથી કામરેજ સુધીના વિસ્તારમાં નોકરી અને ઘરે જલ્દી જવાની હોડમાં લોકો આડેધડ વાહન ચલાવી રોંગ સાઈડ નીકળતા હોય છે હાલમાં જ કાપોતરા વિસ્તારમાં વાહનચાલકોને બની બેઠેલા સમાજસેવી દ્વારા રોંગ સાઇડ પર વાહન હંકારતા લોકોને રોકી તેઓની ગાડીની ચાવી કાઢી લઈ રોંગ સાઈડ વાહન નહીં ચલાવવાનું કહેતા કેટલાક લોકોએ પીયુષ ધાનાણીને માર માર્યો હતો જે વિડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો અને પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ પણ કરી હતી ત્યારે રોંગ સાઇડ પર વાહન નહીં ચલાવવા સોશિયલ મીડિયા ટીમે નવી પહેલ શરૂ કરી છે જેમાં હાથમાં પોસ્ટર બેનર રાખી લોકોને રોંગ સાઇડમાં ન આવવા અપીલ કરી રહ્યા છે રોંગ સાઈડ માં આવનાર વાહન ચાલકોને પરત મોકલી અપાઈ રહ્યા છે વહેલી સવારે લોકો રોંગ સાઈડ માં ન આવે તેના માટે ટીમ તૈયાર થઈ છે દરરોજ કાપોદરા વરાછા સહિતના વિસ્તારમાં આ ટીમ કામગીરી કરી રહી છે